આપણે આવી છે પંચર કરવા. અત્યારે જો આપણે આ રેકડાના ટાયરમાં પંચર પડ્યું છે, તો આ ટાયરે આપણને બી બીજી વાર હેરાન કર્યા છે. એટલે હવે આપણે આને આ રીતનું અંદર પેટ્રોલ નાખીને આ રીતનું પંચર કરે. અને આપણે આમ બીજે હાઈવે ઉપર હોય તો ત્યાં તો ઇલેક્ટ્રિકથી થાય, અને અહીંયા આવી રીતનું પંચર કરી નાખે, પાકું પંચર. જો આપણે આ પચાસ ટકા ટાયર છે, જુઓ તમે નકશી કે આ ટાયર અંદરથી ફૂટી ગયું છે. અને આપણે આમાં ગેટર મૂક્યું હતું.
తక్కువ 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 fifty fifty five set చేసుకొని మామూలుగా చేసుకొని పోతుంది.
તકો. હમ હમ ઓકે Okay okay.
ఇది ఇది अच्छा ट्यूब है ना, अच्छा ट्यूब है ना, ఇది ఇది.
હમ હા, ગયા છે. અને આપણે હાઈવે રહ્યો એ હૈદરાબાદ વિજયવાડા હાઈવે છે, હૈદરાબાદ વિજયવાડા એક્સપ્રેસ હાઈવે હોય. અને એમાં આજ રવિવાર છે એટલે ટ્રાફિક હોય વધારે. ફોર વ્હીલરનો જોવો તમે, જો આપણે ભીંડી ફ્રાય મગાવી છે અને રોટલી છે અને છાશ. અને આ આપણે હોટલનો વ્યૂ છે, મારવાડી હોટલનો, બાબા રામદેવ હોટલ. અને આમે જોવો એક ભાવનગરની. હવે મિત્રો આપણે જોવો રિંગ રોડ ઉતરી ગયા છે અને હવે જોવો આપણે સાંગારેડી વાળો રોડ ઉપર આપણે ચાલ્યા જઈશું, જે આપણે બોમ્બે રોડ કે ને એ રોડ ઉપર હેલા જઈશું. જોવો આપણે તેલંગાણામાં ભાવ છે છન્નું પોઈન્ટ એકોતેર અને ડેન્સિટી છે બ્યાસી પોઈન્ટ પિસ્તાલીસ. એટલે હવે આપણે સેવ દૂધ છે અને આપણે ઘઉંની રોટલી અને આ બાજુ સલાડ છે. એટલે હવે આપણે ગુડ મોર્નિંગ મિત્રો અને બધાને જય માતાજી. અને આપણા નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. અને આગળના વિડીયોમાં જોયું હોય છે કે આપણે ડીઝલ નાખીને નીકળી ગયા હતા. અને અત્યારે મિત્રો આપણે જોવો ખમમ પાસ કરીને ઊભા રહ્યા હતા. એટલે રાતે જ આપણે ઊભા રહ્યા હતા, પણ આપણે અહીંયા ટાયરમાં પંચર પડ્યું હતું અને અહીંયા ક્યાંય પંચરવાળા હતા નહીં. એટલે અત્યારે જુઓ આપણે સાડા હાથે અહીંયા ઉઠ્યા છે અને પછી અહીંયા ફોન કર્યો ને એટલે અહીંયા જુઓ પંચરવાળા આવ્યા છે. જુઓ તમે આ રિક્ષા રહીને એ આપણે આવી છે પંચર કરવા. અત્યારે જો આપણે આ રેકડાના ટાયરમાં પંચર પડ્યું છે, તો આ ટાયરે આપણને બી બીજી વાર હેરાન કર્યા છે. એટલે હવે આપણે આને પંચરને એવું કરાવી લઈ. અને આપણે જે સ્પેર વ્હીલ હતું ને એમાંય પંચર પડ્યું હતું, એટલે એ વતન જો ખોલીને રાખ્યું છે. એમાંય વાલ લ્યો ટ્યુ ઓલો વાલ આગળથી લીક થયું હતું પંચર. જોવો તમે એટલે હવે એ ટાયરે આપણે બનાવી નાખી અને આ ટાયરે બનાવી નાખી. અને અત્યારે આપણે સાડા સાતે આ ભાઈ આવ્યા છે અને આપણે અહીંયા પાંચ વાગ્યા પહોંચ્યા હતા. પછી આપણે પંચર હતું ને આગળ ક્યાંય પછી જવાય એમ નહોતું, કેમ કે આપણે પંચરવાળી ગાડી આપણે એક ટાયરમાં પંચર હોય ને પછી બીજા ટાયરમાં જો હાકીને તો ખોટે ખોટું બીજું ટાયર ફોડે. એટલે પછી આપણે અહીંયા જ ગાડી રાખી દીધી હતી. એટલે હવે આપણે જોવી હવે કેટલી વાર લાગે છે. અને અત્યારે જોવો આપણે સાડા સાતમાં અહીંયા ખમમ વટીને આપણે જે ટોલ નાકું આવે ને ત્યાં આપણે ઊભા રહ્યા છીએ. તો આપણે ખમમ વટીને ટોલ નાકું છે ને ત્યાં છે આપણે. અને અત્યારમાં જોવો તડકો કેવડો થઈ ગયો છે. એટલે જોવી હવે કેટલી વાર લાગે છે. હવે મિત્રો આપણે જોવો આ ટાયરે ખોલી નાખ્યું છે. અને હવે જોવો આપણે અહીંયા પંચર કરવાની સ્ટ્રીક જોવો તમે, આ આપણે દેશી જુગાડ છે. આ રીતનું અંદર પેટ્રોલ નાખીને આ રીતનું પંચર કરે. અને આપણે આમ બીજે હાઈવે ઉપર હોય તો ત્યાં તો ઇલેક્ટ્રિકથી થાય, અને અહીંયા આવી રીતનું પંચર કરી નાખે, પાકું પંચર. અને આપણે આ ટાયર રહ્યું તો અંદરથી ફેલ નીકળ્યું છે. જો આપણે આ પચાસ ટકા ટાયર છે, જુઓ તમે નકશી, એ આ ટાયર અંદરથી ફૂટી ગયું છે. અને આપણે આમાં ગેટર મૂક્યું હતું, ગેટર એ જોવો એ પ્રેશર વધારે થયું હોય છે, ગેટર એ ફાટી ગયું છે. એટલે રેડિયલ ટાયરમાં ગેટર તો હાલે નહીં, પણ આ તો આપણે સ્પેરમાં રાખ્યું હતું. એટલે હવે આપણે આ ટાયર ઉપર કામ રોડવવાનું છે.
भैया भैया इधर इधर
ક્યાં ભૈયા?
ये टायर फुट गए, फुट गए भाई।
હમ
आप पैच में है तो सेट नहीं नहीं सेट एयर एयर कंप्लेंट आया ना, टायर की एयर कंप्लेंट आया ना, टायर की एयर कंप्लेंट आया ना, ప్యాచ్ आया ना, ప్యాచ్ సెట్ కాదు.
હા હમ હમ
సెట్ ఎందుకు కాదంటే వేస్తే ఊసిపోయింది, ఊసిపోయింది అది.
હા હા हम्म ओके ओके वो वो अभी फिफ्टीन फिफ्टीन हवा और ट्यूब लगा दो।
इधर इधर आया ना, गेटर आया ना, ఇది ఇది గెటర్ आया ना, ఈ ట్యూబ్ आया ना, సెట్ సెట్ కరే సెట్ కరేజీ అవ తక్కువ తక్కువ అవ అవ తక్కువ తక్కువ ఫిఫ్టీ ఫిఫ్టీ ఫైవ్ అట్లా పెడితే సెట్ చేసుకొని మామూలుగా చేసుకొని పోటు.
हाँ। हम्म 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 తక్కువ હમ હમ ओके ओके ओके
ఓకే, ఇటు ఇది अच्छा ट्यूब है ना, अच्छा ट्यूब है ना, इधर इधर टायर है ना, इधर टायर में आया, सेट कर సెట్ కర్ సెట్ కర్.
हम्म हाँ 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 ओके ओके अच्छा ट्रिप इसमें डाल दो, ठीक है।
ఇది ఇది కొద్దిగా ప్రాబ్లం అయినా ట్యూబ్ ట్యూబ్ ప్రాబ్లం అయినా ఇది ఇది సెట్.
प्रॉब्लम वो इसमें ఓకే Okay okay.
ఓకే ఠీక్.
ભાઈનું એવું કહેવાનું થાય છે કે જે આપણે આ ટ્યુબ જે ખરાબ છે ને, જે આપણા વાલ આગળથી લીક થઈ છે ને, જો આ વાલા કરતી ઈવડી ઈ રહી આપણે આમાં નાખવાનું કે છે, કેમ કે આવડું ટાયર રહ્યું અંદરથી તો ફૂટી ગયું છે, એટલે આવડો પેચ નાખીને પછી એ લગાડશે.
इधर दो, इधर दो, इधर दो, इधर दो। वो
હા, હો તો જો આ રીતની કટ પીડી છે આપણે અંદર જોવો તો.
टायर फूट गया, फूट गया जी।
હા, એટલે હવે આમાં ગેટર મૂકીને આવડું આ, અને પછી અત્યારે જો આ ગેટર મૂકે છે અને ગેટર મૂકીને ઓલી ટ્યુબ નાખે છે. એટલે ટ્યુબ નાખી દે ને, એટલે હું છે કે આ નબળી ટ્યુબ છે અને નબળા ટાયરમાં નાખી દે ને સારી ટ્યુબ રહીને એ આપણે આમાં ચડાવી દે. એટલે આ ટાયરમાં એવો બધો દમ છે નહીં, પણ હવે જોવી હવે આપણા નસીબ હવે, કેમ કે આપણે નીકળ્યા ત્યાંથી આ વખતે તો થોડુંક હેરાન થાય એવું થયું છે. કાં સવારે નીકળ્યા, રાતે નીકળ્યા ત્યાંથી જ થોડુંક હેરાન થવાનું ચાલુ થયું છે. આ જો અત્યારે ખટારાવાળાની હાલત આવી થાય જ્યારે આ ટાયરો હેરાન કરે ને ત્યારે, કેમ કે આપણે એક જ ટાયર નબળું છે, બાકી બધા ટાયર કમ્પ્લીટ છે. હવે આપણે જો એનું જોડીનું ટાયર રહ્યું ને એ આપણે જો કમ્પ્લીટ ટાયર છે આમાં. એટલે હવે આપણે એક ટાયરનો મેળ કરવાનો છે. એટલે હવે કંઈક રસ્તામાં આપણે જાય હૈદરાબાદ બાજુ, પછી ત્યાં કંઈક વિચારી કે ભાઈ ત્યાં શું આપણે ટાયર હવે ગોતવું જોઈશે એકાદું. હવે ત્યાં જાય પછી ખબર પડે કે ભાઈ શું પોઝિશન છે, અને સારું એકાદું ટાયર આપણને મળી જાય ને તો લઈ લે, નકર પછી કંઈક નવાનો બંદોબસ્ત કરવો જોઈશે. એટલે જોવી હવે શું થાય એ. તો આપણે જોવો કમ્પ્લીટ ટાયર થઈ ગયા છે, અને હવે જોવો આપણે ટાયરને એવું બધું ફિટિંગ કરી નાખ્યું છે. જોવો તમે, હા જો આપણે ટાયરને એ બધું ચડાવી દીધું છે. એટલે હવે આપણે રિક્ષાવાળો જાય છે, આ રિક્ષાવાળાને આ એનો નંબર છે, જોઈ લ્યો. ગમે ત્યારે કોઈ ખમમ બાજુ આવતા હોય અને કંઈક આવું થાય તો આ નંબર લઈ લેજો. ઓકે ભૈયા. અને આ ટાયર રહ્યું આપણે ફેલ છે, પણ આમાં અત્યારે પચાસ સાઠ હવા રાખીને સ્પેરમાં રાખી દીધું છે, કેમ કે હેઠે તો હાલશે નહીં, આ તો કપાઈને કંઈક કામમાં લાગે. એટલે હવે આપણે નીકળી અહીંથી, અને અત્યારે આપણે વાગી ગયા છે સાડા નવ. એટલે હવે આપણે નીકળી અહીંથી. મિત્રો આપણે જોવો નીકળી ગયા છે, અને અત્યારે હવે આપણે આગળ આવશે સૂર્યપેટ. જો આપણે પંચર કરાવીને તો નીકળી ગયા હતા, અને હવે આપણે આગળ આવશે સૂર્યપેટ, અને આગળ આપણે હૈદરાબાદ વાળો હાઈવે ભેગો થઈ જાય છે, વિજયવાડા હૈદરાબાદ. અને આપણે હૈદરાબાદ રિંગ રોડે ઊભું રહેવાનું છે, કેમ કે આપણે બિલ ત્યાં બદલાવવાનું છે. એટલે આપણે રિંગ રોડ આવે ને હૈદરાબાદ, ત્યાં આપણે ઊભું રહેવાનું છે. એટલે અત્યારે ટ્રાન્સપોર્ટ વાળાનો ફોન આવ્યો હતો ભાઈ ક્યાં પહોંચ્યા, એટલે આપણે કીધું કે ભાઈ પંચર ને એવું પીડ્યું છે ને એટલે થોડુંક મોડું થઈ જાય છે. એટલે હવે અત્યારે આપણે એને ફોન કરી દીધો છે કે ભાઈ નીકળી ગયો છું. અને હવે આપણે બે અઢી કલાકમાં આપણે રિંગ રોડે પહોંચી જઈશું. કેમ કે અહીંથી હવે સૂર્યપેટ રહ્યું છે દસ બાર કિલોમીટર, અને ત્યાંથી એટલે સો હવા કિલોમીટર રિંગ રોડ રહ્યો છે બાકી. એટલે હવે આપણે હાલ્યા જાય અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો, કોમેન્ટ કરજો અને શેર કરી દેજો. એટલે હવે આપણે હાલ્યા જાય સીધા હૈદરાબાદ. તો આપણે જુઓ સૂર્યપેટ પહોંચી ગયા છે અને આપણે સૂર્યપેટથી હૈદરાબાદ વિજયવાડા વાળો હાઈવે પકડી લીધો છે. અને અત્યારે જુઓ આપણે સૂર્યપેટ વાળો ટોલ નાકે પહોંચ્યા છે. જો આપણે આ સૂર્યપેટ વાળું ટોલ નાકું છે. એટલે આપણે સૂર્યપેટ અહીંથી પાછળ સોળ કિલોમીટર પાછળ રહી ગયું છે, પણ આપણે કહેવાય સૂર્યપેટ વાળું ટોલ નાકું. એટલે આપણે જુઓ ત્યાં પહોંચી ગયા છે. અને આપણે હાઈવે રહ્યો એ હૈદરાબાદ વિજયવાડા હાઈવે છે, હૈદરાબાદ વિજયવાડા એક્સપ્રેસ હાઈવે. એટલે હવે આપણે હાલ્યા જાય અને આપણે હૈદરાબાદ જવાનું છે બિલ બદલાવા. એટલે ત્યાં આપણે રિંગ રોડે ઊભા રહીશું, હૈદરાબાદ રિંગ રોડે. અત્યારે મિત્રો જુઓ ફોર વ્હીલરનું ટ્રાફિક કેટલું છે. આ બધી આપણે વિજયવાડા વાળી ફોર વ્હીલ હોય છે, કેમ કે હૈદરાબાદથી બધી વિજયવાડા જતી હોય અને એમાં આજ રવિવાર છે એટલે ટ્રાફિક હોય વધારે ફોર વ્હીલરનો. જોવો તમે. એટલે હવે મિત્રો આપણે હેલા જાય સીધા હૈદરાબાદ રિંગ રોડે, કેમ કે આપણે ત્યાં બિલ બદલાવાનું છે. અને અહીંથી હવે હશે એંસી નેવું કિલોમીટર રિંગ રોડ હશે. હવે મિત્રો આપણે જુઓ હૈદરાબાદ પેલા ચિતિયાલ આવે ને, ચિતિયાલ પાસે આપણે ગાડી ઊભી રાખી છે. અને આપણે અત્યારે જુઓ એક વાગી ગયો છે અને આપણે અહીંયા મારવાડીની હોટલ છે બાબા રામદેવ. એટલે હવે આપણે ત્યાં જમતા આવી અને ક્યાં આપણે ગાડીને પોરો મળી જાય, ટાયર રહ્યા એ આપણે ઠરી જાય, કેમ કે અત્યારે તડકો છે વધારે. એટલે હવે અત્યારે અહીંયા ઘડીક વાર આપણે રાખી દઈ અને ક્યાં આપણે જમતા જમતા આવી. જોવો આપણે સામે મારવાડીની હોટલ છે. હમ આપણે હાઈવે ઉપર જ છે. જોવો બધું અહીંયા પેરપાટની દુકાનો ને એવું બધું છે. અને આપણે ચિતિયાલ પાસ કરીને ઊભા છે. એટલે હવે આપણે હોટલે આવેલા જાય. મિત્રો આપણે જોવો હોટલે આવી ગયા છે અને આપણે જોવો જમવાનું મગાવી લીધું છે. અને જમવામાં આપણે જોવો ભીંડી ફ્રાય મગાવી છે. જોવો આપણે ભીંડી ફ્રાય મગાવી છે અને રોટલી છે અને છાશ. અને આ આપણે હોટલનો વ્યૂ છે, મારવાડી હોટલનો, બાબા રામદેવ હોટલ. અને આમે જોવો એક ભાવનગરની ગાડી આવી છે.
એટલે હવે મિત્રો આપણે જમી લઈ, જમીન પછી ગાડી હાલ્યા જાય પાછા. હવે મિત્રો આપણે જુઓ જમીન નીકળી ગયા છે રામદેવ હોટલેથી અને હવે આપણે હાલ્યા જાય રિંગ રોડે. કેમ કે આપણે પાર્ટીનો અત્યારે ફોન આવ્યો હતો કે ફટોફટ આવો, બિલ બદલાવવાનું છે. એટલે હવે સીધા આપણે હાલ્યા જાય હૈદરાબાદ. અત્યારે બે વાગ્યા છે, એટલે આપણે અહીં હોટલે અડધી કલાક પૂરો દીધો હતો ગાડીને. એટલે હવે આપણે અહીંથી હાલ્યા જાય અને સીધા રિંગ રોડે ઊભા રહી. હવે મિત્રો આપણે જુઓ હૈદરાબાદ પહોંચી ગયા છે અને આપણે હૈદરાબાદ રિંગ રોડે બિલ ચેન્જ કરી લીધું હે. આપણે પાર્ટી આવી હતી ત્યાં, એટલે બિલ ને એવું બધું બદલાવી નાખ્યું છે. એટલે હવે આપણે જો રિંગ રોડ ચડી ગયા છે. તો આપણે હૈદરાબાદ રિંગ રોડ ઉપર હાલ્યા જઈએ છે અને આપણે નાગપુર રોડ બાજુ થઈને હાલશું. આમ બેંગ્લોર સર્કલ બાજુ થઈને નથી હાલ્યા, આ બાજુ થઈને હાલ્યા છે. કેમ કે આપણે નગર વિજયવાડા સર્કલેથી જે આપણે બેંગ્લોર સર્કલે થઈને જઈ શકીએ અને આપણે નાગપુર સર્કલ થઈને જઈ શકીએ. એટલે હવે આપણે હાલ્યા જાય અને સીધા આપણે ત્રણ નંબર રિંગ રોડે ઉતરી જાય બોમ્બે રોડ ઉપર. હવે અત્યારે જેવું વાગ્યા છે પાંચ, એટલે સાંજના પાંચ વાગી ગયા છે અને ટાઢો પોરે થઈ ગયો છે. એટલે હવે આપણે રિંગ રોડ પાસ કરી. હવે મિત્રો આપણે જુઓ રિંગ રોડ ઉતરી ગયા છે અને હવે જુઓ આપણે સાંગારેડી વાળો રોડ ઉપર આપણે ચાલ્યા જઈશું, જે આપણે બોમ્બે રોડ કે ને એ રોડ ઉપર હેલા જઈશું. અને અત્યારે હવે હાઈનનું ટાણું છે એટલે ટ્રાફિક છે વધારે, ફોર વ્હીલરનું ને એનું બધું. એટલે હવે આપણે હેલા જાય અને સીધા આપણે હવે નાંદેડવાળા રસ્તા ઉપર ચડી જાય, કેમ કે આપણે નાંદેડ થઈને જવાના છે. એટલે હવે આપણે હાલ્યા જાય અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો અને ચેનલને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે જુઓ નાંદેડવાળા રોડે ચડી ગયા છે, જે આપણે સાંગારેડીથી નાંદેડ રોડ જાય ને એ રોડ ઉપર આપણે આવતા રહ્યા છે. અને અત્યારે જો આપણે સામે મારવાડીની હોટલ છે ત્યાં આપણે ગાડી ઊભી રાખી છે.
જો આમે આપણે મારવાડીની હોટલ છે અને ઘણી ત્યાં ગુજરાતની ગાડીઓ અને પોરબંદરની ગાડીઓ ઘણી પડી છે. એટલે હવે આપણે અહીંયા કાચને એવું સાફ કરી નાખી, કેમ કે આપણે કાચ સાફ કર્યા જ નથી. એટલે હવે કાચને એવું સાફ કરી નાખી પછી આપણે હોટલે આવેલા જાય. હવે મિત્રો આપણે જુઓ કાચને એવું સાફ કરી નાખ્યું છે અને હવે આપણે અહીંથી નીકળી અને આપણે ચા પાણી હોટલે પીએ આવ્યા છે. અને આપણે જુઓ અગરબત્તી કરી નાખી છે, તો અગરબત્તી કરી નાખી છે. અને હવે આપણે અહીંથી નીકળી. જય માં હિંગળાજ, જય માં મેલડી, જય માતાજી. એટલે હવે આપણે અહીંથી રનિંગ થાય. હવે મિત્રો આપણે જુઓ જોગીપેટને એ બધું પાસ કરી લીધું છે. અને જોગીપેટ પાસ કરીને જે આપણે પિતલમ આવે ને એ પિતલમ પાસે આપણે ઊભા રહ્યા છે. અને આપણે અહીંયા થોડુંક ડીઝલ નાખી લઈ, કેમ કે આપણે જે મહારાષ્ટ્ર પગવામાં જે સાઠ સિત્તેર કિલોમીટર બાકી છે, એટલે અહીંયા આપણે ડીઝલ નાખી લઈ. અને આપણે તેલંગાણામાં ભાવ રહ્યો એ આપણે મહારાષ્ટ્ર કરતાં વધારે છે, એટલે અહીંયા અત્યારે આપણે ત્રીસ ચાલીસ લીટર નાખી દઈ, કેમ કે આગળ હવે હમણાં આપણે સાઠ સિત્તેર કિલોમીટર હાલશું ને એટલે મહારાષ્ટ્ર આવી જાય છે, પછી મહારાષ્ટ્રમાં આપણે ડીઝલ લઈશું. અને અહીંયા જુઓ આપણે તેલંગાણામાં ભાવ છે છન્નું પોઈન્ટ એકોતેર અને ડેન્સિટી છે બ્યાસી પોઈન્ટ પિસ્તાલીસ. એટલે હવે આપણે ડીઝલ નાખી લઈ અને આપણે પંપવાળા ભાઈ આવે છે અને આપણે હાઈવે ઉપર જ પંપ છે એમ, ઇન્ડિયન ઓઇલ પેટ્રોલિયમ. ચલો ભૈયા ડીઝલ ડાલ દો, પચાસ લીટર ડાલ દો ને
कितना है? फोन पे है क्या सर?
ફોન પે. પચાસ લીટર મિત્રો નખવી લઈએ આપણે. મિત્રો આપણે જો ડીઝલ નાખીને નીકળી ગયા છે અને હવે આપણે હાલ્યા જાય. અને હવે આપણે અહીંથી તેલંગાણા બોર્ડર છે ચાલીસ પિસ્તાલીસ કિલોમીટર જેવી બાકી રહી છે. અને હવે પછી આવશે મહારાષ્ટ્ર બોર્ડર. એટલે હવે આપણે બોર્ડરોને એવું પાસ કરી અને બોર્ડર પહેલા આપણે મારવાડીની હોટલ આવે છે અને નહીં આપણે પહેલા ઊભી રાખશું, એટલે નહીં આપણે જમી લઈ અને પછી આપણે હાલ્યા જઈએ મહારાષ્ટ્રમાં. અને અત્યારે જો આપણે ડીઝલ નાખીને નીકળી ગયા છે, એટલે હવે આપણે હાલ્યા જાય અને આગળ આપણે મારવાડી ભાઈની હોટલ આવે છે, ત્યાં આપણે ઊભી રાખશું ગાડી.
મિત્રો, આપણે જુઓ મારવાડીની હોટલે પહોંચી ગયા છે અને હવે આપણે બોર્ડર અહીંથી રહી છે દસ પંદર કિલોમીટર. એટલે હવે આપણે અહીંયા જમી લઈ. આપણે અહીંયા રાખી દીધી ગાડી સાઈડમાં અને હવે આપણે હોટલે આવેલા જાય. આ આપણે મારવાડી ભાઈની હોટલ છે. મિત્રો, આપણે જુઓ હોટલે આવી ગયા છીએ અને આપણે જુઓ જમવામાં સેવ દૂધ મગાવ્યા છે. જો આપણે સેવ દૂધ છે અને આપણે ઘઉંની રોટલી અને આ બાજુ સલાડ છે. એટલે હવે આપણે છાશનું કીધું છે એટલે છાશ આવે છે. અને આ આપણે હોટલનો વ્યૂ છે, મારવાડી ભાઈની હોટલ છે, જુઓ તમે. એટલે મિત્રો, હવે આપણે જમી લઈ, જમીન પછી આપણે નીકળી. એટલે આપણે હવે આ તેલંગાણા બોર્ડર ને મહારાષ્ટ્ર બોર્ડર ને એ હવે આગળ જ આવશે, એટલે એ બધું પાસ કરી હવે પહેલાં આપણે જમી લઈ.